નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વિશાલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગિયર હાઇડ્રોલિક તમામ કમ્પ્લેટ. ટાયરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં બેટરી નવી નાખેલી છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. વિશાલભાઈને ફૂલ જવાબદારી સાથે SONALIKA DI 740 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2007નું મોડલ છે અને ટ્રેક્ટરની કિંમત 1,75,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.